નમસ્કાર ખેડૂત મિત્રો, હું મારું ગામ કચોલિયા, તાલુકો પાટડી, જિલ્લો સુરેન્દ્રનગર. મારું નામ પટેલ ભરતભાઈ કેવળભાઈ. મારો મોબાઈલ નંબર નેવું નવ્વાણું બાવીસ બ્યાસી છ્યાસી. અને મારે પાટડી તાલુકાના કચુલિયા ગામે ખેતીવાડી માટે બોર મૂકેલો છે અને બોરમાં થોડુંક પાણી વધારે કડક ને જમીન બગડતું હતું, એટલે પાણી પાતા નહોતા ને અમારે પાણી પી પિયત કરી એટલે જમીન કડક બનતી હતી અને પછી ચોમાસામાં વાવી શકાતું નહોતું. એટલે અમે એગ્રી એશિયા ગાંધીનગર મેળામાં ગયેલા, કૃષિ મેળામાં, એટલે ત્યાંથી અમને આ ડીજીકો કંપનીના ઈ સોફ્ટનર જે આવે છે એની થોડી માહિતી મળી, એટલે અમે એનો કોન્ટેક્ટ કર્યો. એટલે અમદાવાદ થ્રુ અમને ડીજીકો કંપનીવાળાએ ઈ સોફ્ટનર આપેલું છે અને લગભગ મેં સાડા ત્રણથી ચાર વર્ષ થવા આવ્યા લગાવ્યું છે. એ લગાવ્યા પછી અમારે પાણીમાં ઘણો ફેર છે. જે પહેલાં પાણી ભરેલું રહેતું હતું એ હાલ અત્યારે ભરેલું રહેતું નથી. એમાં ટીડીએસ કે એવું કાંઈ ઓછું નથી થતું, પણ એના જે ક્ષારના કણ આવે એ તૂટી જાય છે અને પાણી બધું જમીનમાં ઉતરી જાય છે. જે પહેલાં અમારે સવારે પાયેલું હોય તો સાંજે ભરેલું દેખાતું, એની જગ્યાએ અત્યારે ત્રણ ચાર કલાકમાં કમ્પ્લીટ પાણીનો નિતાર થઈ જાય છે. એટલે આમ લગાવવા માટે ખેડૂતો માટે સારું છે અને બને ત્યાં લગી લગાવાય, કેમ કે અમારા એરિયામાં ખરેખર ક્ષારવાળું પાણી હોવાથી આની ખૂબ જરૂર છે. અને કચુલિયા હાલ પણ મારા વાડીએ લાગેલું જ છે, કોઈને કદાચ રૂબરૂ જોવું હોય તો એ આવી શકે છે. જય ભારત, જય ગૌ માતા.